પારડીના મોતીવાડા હાઈવે પર કોલસા ભરેલું ડમ્પર પલટી મારી જતા ચાલકનો આબાદ બચાવ. કોલસા હાઈવે પર વિખેરાતા હાઈવે તંત્રએ મજૂરો મારફત સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી. વલસાડ જિલ્લાના પારડી મોતીવાડા નેશનલ હાઈવે પર વાપી તરફ કોલસા ભરી જતું ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી પલટી મારી ગયું હતું. નસીબે આ અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે હાઈવે પર કોલસા વિખેરાતા વધુ અકસ્માત થવાની ભીતિને લઈ હાઈવે પેટ્રોલિંગ વાન અને પોલીસે તાત્કાલિક મજૂરો તેડાવી કોલસા સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. સુરત પલસાણાથી ડમ્પર નંબર GJ 21 W 2238નો ચાલક શિવરામ બુધરામ ઉરાવ, રહે મગદલ્લા, સુરતનાઓ કોલસા ભરી વાપી અજીત પેપર મિલ ખાતે ખાલી કરવા મંગળવારના રોજ નીકળ્યા હતા. ત્યારે ત્રણેક વાગ્યે પારડી મોતીવાડા નેશનલ હાઈવેના બ્રિજ પહેલા આ ડમ્પર ચાલક આગળ ચાલતી એક મારુતિ વાનના ચાલકે અચાનક બ્રેક મારતા ડમ્પર ચાલકે મારુતિ વાનને બચાવવામાં કાબુ ગુમાવ્યો હતો અને ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી ધડાકાભેર પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતમાં ચાલકનો બચાવ થયો હતો, પરંતુ હાઈવેના બંને ટ્રેક પર કોલસાઓ વિખેરાતા અન્ય અકસ્માત થવાની ભીતિ સર્જાઈ હતી. ત્યારે આ બાબતની જાણ પારડી પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગ વાનના કર્મચારીઓને થતાં તેઓ પણ દોડી આવ્યા હતા અને અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતાં પોલીસે તે હળવો કરવાની મથામણ હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ હાઈવે પેટ્રોલિંગ વાનના કર્મચારીએ તાત્કાલિક મજૂરો લઈ આવી વિખેરાયેલા કોલસા સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.